Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સોચ ન્યૂઝ. હું છું રવિ.
જનરલ ઓબ્ઝર્વર શ્રી, ખર્ચ ઓબ્ઝર્વર શ્રી, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી સહિતના વરિષ્ઠ અધિકારીશ્રીઓ રહ્યા ઉપસ્થિત. મતદાન જાગૃતિ માટે યોજાયેલા રેલીએ નગરજનોમાં અનેરું આકર્ષણ જમાવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ગુજરાતમાં મતદાન પ્રક્રિયાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે સઘન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાન જાગૃતિની આ શૃંખલાના ભાગરૂપે લોકશાહીના અવસરમાં લોકો વધુમાં વધુ લોકો મતદાન કરીને સહભાગી થાય તેવા આશયથી આજે M P Shah Arts and Science College ખાતે રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને જનરલ ઓબ્ઝર્વર શ્રી જયસિંહ, જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કે સી સંપટ, ખર્ચ ઓબ્ઝર્વર શ્રી અમિત કુમાર મિશ્રા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સહિતના અધિકારીશ્રીઓએ દ્વારા ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમ મોટી સંખ્યામાં શહેરીજનો, એનસીસી કેડેટ્સ, ડીએલએસએસના વિદ્યાર્થીઓ જોડાયા હતા. M P Shah Science and Arts College ગ્રાઉન્ડથી શરૂ થયેલી આ મતદાન જાગૃતિ સંબંધિત રેલી આંબેડકર ચોક, ટાવર ચોક, કલેક્ટર કચેરી ગેટથી જવાહર ગ્રાઉન્ડ ખાતે પૂર્ણ થઈ હતી. આ ઉપરાંત સમગ્ર રૂટ પર મતદાન જાગૃતિના સંદેશો આપતી સ્ટેન્ડીઓ, બેનર, સેલ્ફી પોઈન્ટ પણ ગોઠવવામાં આવ્યા હતા. મતદાન જાગૃતિ માટે યોજાયેલી આ રેલીએ નગરજનોમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. રેલીમાં જોડાયેલા તમામ લોકોએ પોતાના પરિવારની સાથે આસપાસના લોકોમાં પણ અવશ્ય મતદાન કરવાનો સંદેશો ફેલાવવા પ્રતિબદ્ધતા દાખવી હતી.
સુરેન્દ્રનગર ખાતે ભારતના ચૂંટણી પંચ અને માનનીય સીઈઓ ગુજરાત એમના માર્ગદર્શનથી આજે પાંચમી તારીખે રન ફોર વોટનો કાર્યક્રમ યોજાઈ ગયો. સવારના છ કલાકથી એ ખાસ કરીને જે આપણી કોલેજ છે ત્યાંથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી લગભગ અઢીથી ત્રણ કિલોમીટરનો જે રન છે, એમાં બધા નાગરિકો અને બાળકોએ ખૂબ ઉત્સાહભેર આજે ભાગ લીધો છે. અને આ કાર્યક્રમ થકી આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અને એમાં ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાનું મતદાનની ટકાવારી એ ખૂબ સારા પ્રમાણમાં થશે એવી અમને વહીવટીતંત્રને આશા છે.